નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, દલિત વર્સિસ જયરાજસિંહ જાડેજાનો જે વિવાદ ચાલી રહ્યો છે તેની અંદર મિત્રો ફરિયાદી જે રાજુભાઈ સોલંકી છે તેમને એક ભાષણની અંદર એવું કહ્યું છે કે જયરાજસિંહ જાડેજા અને તેમના DNA બંને સેમ છે, એટલે કે જયરાજસિંહ જાડેજા અને રાજુભાઈ સોલંકીના DNA એક જ છે. રાજુભાઈ સોલંકી એમ પણ કહે છે કે હું પણ એક ક્ષત્રિય છું, તેમજ જયરાજસિંહ પોતે પણ ક્યાં દૂધનું ધોયેલું છે. મિત્રો, આ રીતની વાતચીત થવાના બાદ જયરાજસિંહ જાડેજાના તરફેણમાં એક વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને ફોન કરે છે અને આ અંગેની ચર્ચા પણ કરે છે. તેમજ મિત્રો, વસંત ચાવડા અને આ વ્યક્તિ સાથે દલિત સમાજના ઇતિહાસની પણ ચર્ચા થાય છે, જે અંગેનું કોલ રેકોર્ડિંગ જે છે એ વાયરલ થયું છે. તો આ મિત્રો સાંભળી આ કોલ રેકોર્ડિંગ અને મિત્રો આ અંગે તમે શું માનો છો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, આપ ચેનલ ઉપર પહેલી વાર છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો મિત્રો સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ.
હર્ષદીપ કાઠી બોલું.
કોણ?
કાનભા કાઠી બોલું છું.
ક્યાંથી?
હલો, જેતપુરથી બોલું છું.
હા, બોલો ને.
કાલનો તમે આ રાજુભાઈ સોલંકીનું સાંભળ્યું હશે બધું.
હું હતો જ એમાં.
હા ભાઈ, તો એમ કે છે કે અમે કાઠ ગરાસિયા છીએ ને અમારું જયરાજસિંહનો DNA કરો તો એક થઈ, વાત સાચી છે?
કીધું છે કંઈક વિચારીને જ કીધું છે ને.
હા, પણ તમારી પાસે એમની પાસે ઓથેન્ટિક પુરાવા છે કે એક ક્ષત્રિય છે?
હા,
એમની પાસે ક્યાં પુરાવા છે કે એક ક્ષત્રિય છે?
હા, પણ તો એણે જે કીધું છે એ એમને એમ તો નહીં કીધું હોય ને, એમ કહું છું.
પણ હું તમને એ જ કહું છું કે એમની પાસે શું પુરાવા છે એ બોલી રહ્યા છે.
હા
રેડી?
હા
કે એક ક્ષત્રિય છે, તો એમની પાસે શું પુરાવા છે કે એક ક્ષત્રિય છે?
હા. તમે ક્ષત્રિય છો?
કાઠી છું, કાઠી ક્ષત્રિય સમાજ.
તમારી પાસે પુરાવો છે તમે ક્ષત્રિય છો ને?
હોય જ ને.
હા, એટલે એના કોઈ સર્ટિફિકેટ આવે છે?
હા હા, સર્ટિફિકેટ નો આવે.
તો?
હું કોઈ સમાજનો વિરોધ કરવા વાળો નથી વસંતભાઈ.
હા હા
રેડી?
હા.
પણ એ બોલી રહ્યા છે કે આમ તેમ, એટલે હું તમને પૂછું છું ખાલી.
તમે કેટલું ભણ્યા છો ભાઈ?
12 કોલેજ આવી ભાઈ.
12 ભણ્યા છો ને?
હા ભાઈ.
હજી કોલેજે પહોંચ્યા છો ને?
ના, કોલેજ પૂરી થઈ ગઈ ભાઈ.
પૂરી થઈ ગઈ છે.
હા ભાઈ,
તો તમે ઇતિહાસો વાંચ્યા છે?
વાંચેલા જ હોય ને ભાઈ.
હા, કયા કયા ઓલા ગ્રંથો વાળા જ વાંચ્યા છે ને?
બધાય વાંચેલા છે ભાઈ,
બીજા ક્યાં વાંચ્યા છે?
બધાય.
હમ.
હા,
તો તમારી પાસે એવા ઓથેન્ટિક પુરાવા છે કે રાજુભાઈ જે કાલે કીધું એ વસ્તુ ખોટી છે?
અમારા ગામમાં દલિતો છે, અમે એમ નથી વિરોધ કરતા કોઈનો.
એ ગામને તો ગામને સાઈડમાં રાખો નહીં ભાઈ.
વાત સાંભળો, વાત સાંભળો.
હા
હું કોઈનો વિરોધ, સમાજનો વિરોધ કરવા વાળો વ્યક્તિ નથી.
હા
પણ એમ કહી રહ્યા છે કે હું આમ છું તેમ છું, એટલે મારે તમને પૂછવું છે ખાલી.
હા, પણ એ જે એણે કીધું એનું હું તમને પૂછું છું, તમારી પાસે એવો કોઈ પુરાવો કરો કે એણે જે કીધું છે તમે ખોટું કહી દો?
હું ખોટું ક્યાં કહું છું? હું તમને પૂછું છું કે સાચું છે કે ખોટું છે? હું તમને એટલે પૂછવા જ ફોન કર્યો છે ભાઈ.
એ મેં તમને એટલે જ કીધું કે એણે એમને એમ તો નહીં કીધું હોય.
એટલે જ મેં તમને પૂછવા ફોન કર્યો છે વડીલ.
મારા ભાઈ, એણે એમને એમ નહીં કીધું હોય. અને એણે જે તર્ક લગાડ્યો છે એ તર્ક એ ખોટો તો નથી જ, કે તમારી ને અમારી બધીની અટકો મળે છે, આ છે તે છે, બરાબર?
એટલે જ મેં ભાઈ તમને ફોન કર્યો.
એટલે મેં તમને પૂછવા ફોન કર્યો હતો ભાઈ.
તમને એટલામાં, હા, એટલે એ જ વાત કરું છું. ના ના, અત્યારે તમે જે કહો છો ને પૂછવા ફોન કર્યો છે, તમે શરૂઆતમાં એવું નહોતું. તમે શરૂઆતમાં પૂછવા ફોન નતો કર્યો, તમે શરૂઆતમાં તો એવું કંઈક અલગ જ કહેતા હતા કે એની પાસે શું પુરાવા છે.
હા, પણ મારે પુરાવો તો જોઈએ ને ભાઈ.
તો પણ હું તમને એ જ પુરાવાની વાત કરું છું કે તમે જે વાત કરી રહ્યા છો તમારી પાસે એવા કોઈ ઓથેન્ટિક પુરાવા છે કે આ ભારત દેશની અંદર જે આવડા શુદ્ર સમાજમાં આવી રહ્યા છે અનુસૂચિત જાતિમાં, એની જે આ બધી અટકો છે, સોલંકી, ચાવડા, પરમાર, હે આ બધી જે અટકો વાળા છે એ પેલા ક્ષત્રિયો નહોતા, એવા કોઈ ઓથેન્ટિક પુરાવા તમારી પાસે ખરા?
નો જ હોય ને ભાઈ, તો જાતિ થોડી અલગ પડે.
તો એ જ વાત છે કે જાતિઓ અલગ ક્યાંથી પીડી એ વાંચો.
હા, પણ હું ખાલી મેં તમને પૂછવા ફોન કર્યો હતો કે ઈ છે એમ કઉ છું.
એ જે જાતિઓ અલગ ક્યાંથી પીડી ને એ ઇતિહાસ તમે વાંચો ને એટલે તમને ખબર પડી છે.
તમારી પાસે પુરાવા છે? તમારી પાસે પુરાવા છે?
અમે તો બહુ બધું વાંચીને બેઠા છે ભાઈ, એટલે જ એમને એમ નહીં બોલતા હોય.
તો મને કયો ને ભાઈ, શું પુરાવો છે? મને કયો ને ભાઈ, શું પુરાવો છે?
બરાબર.
મને કયો ને.
તમે છે ને 1800માં જે આપણે શું નામ જ્યોતિબા ફૂલે થઈ ગયા ને, જ્યોતિબા ફૂલે
કોણ? હા હા,
નામ સાંભળ્યું છે?
નથી સાંભળ્યું ભાઈ.
તો તમે કહો છો ને હું બધા ઇતિહાસ વાંચીને બેઠો છું.
હા, પણ કઈ એક એક લીટી થોડી વાંચીને બેઠા હોય ભાઈ.
તમને એટલે જ મેં પેલા પૂછ્યું કે ભાઈ તમે, પણ હું તમને ભાઈ વાત કરું છું,
હા, પણ મને તમે પુરાવો દ્યો ને, મને તમે પુરાવો દ્યો ને વડીલ. હા બોલો, કોની વાત કરતા હતા?
બરાબર? મેં તમને એટલે જ પેલા પૂછ્યું હતું કે તમે ગ્રંથોવાળા ઇતિહાસ વાંચ્યા છે ને, તો તમે એમ કીધું કે મેં બધા વાંચ્યા છે.
હા, પણ તમે બોલો ને, કોની વાત કરો છો?
બરાબર. જ્યોતિરાવ ફૂલે, સાવિત્રીબાઈ ફૂલેને ઓળખો છો?
હા, પણ બોલો ને, શું હતું?
શાહુજી મહારાજને ઓળખો છો?
હા હા, હું બધાને ઓળખું જ છું.
હે, શાહુજી મહારાજ કોણ હતા?
વ્યક્તિ હતા.
એટલે કોણ હતા, એનો વંશ શું હતો?
એ હું બધા પુરાવા લઈને ન બેઠો હોય, તમે મને એ પુરાવો,
તો પછી ભાઈ પુરાવા લઈને પછી મને ફોન કરજો નિરાતે હો. મારી પાસે એવડો મોટો ટાઈમ નથી લાંબો કરવાનો હો.
તો તમે મને એ પુરાવો આપો. તમે મને એ પુરાવો આપો કે તમે રાજુભાઈ.
ના, પેલા તમે પેલા વાંચી આવો ને પછી મને કહેજો, પછી હું તમને બધાય પુરાવા આપી. જે ખબર જ નથી કોઈની તો પછી હું ખોટે ખોટા પુરાવા લેવા દોડ્યા આવો છો.
બસ. હા હા, બસ આ જ જવાબ મારે જોતો હતો.
હા, તમને ખુદ નથી ખબર છે ને, તમે હું વાંચીને તો બેઠા નથી, હું મોટી મોટી વાતો જ કરવી જ ખાલી.
ઓકે ભાઈ. ઓકે ઓકે ભાઈ, ઓકે.